મુસીબતમાં સૌથી પહેલા સાથે ઊભો રહે તે મિત્ર, પરંતુ કળિયુગમાં મિત્રતાના સંબંધો પણ લજવાયા છે. રૂપિયાની લેતી દેતી કે પછી છોકરીના ચક્કરમાં મિત્રએ જ મિત્રની હત્યા કરી હોય એવા અનેક બનાવો બન્યા છે અને ફરી એક વખત આવું જ કંઈક બન્યું છે સુરતના રાંદેર વિસ્તારમાં.
સુરતના રાંદેર વિસ્તારમાં ભાનકી સ્ટેડિયમ નજીક આવેલા સરકારી આવાસ પાસે રેડાયું લોહી. એક બાકડા પર નિરાંત બેસેલા રાહુલ વાઘેલાને તેના જ મિત્ર અબ્દુલ રહેમાન શેખે ઉપરા છાપરી છરીઓના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતારી દીધો. છૂટક મજૂરી કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતા રાહુલ વાઘેલા અને અબ્દુલ વચ્ચે લાંબા સમયથી મિત્રતા હતી. મજૂરી કરવા સાથે જતા મિત્રો વચ્ચે મજાક મસ્તી દરમિયાન અચાનક કોઈ મુદ્દે વિવાદ વકર્યો અને મીઠો ઝઘડો જોત જોતામાં ઉગ્ર બોલાચાલી અને અંતે અપશબ્દોમાં પરિણમ્યો. આ બોલાચાલી બાદ થોડા દિવસો સુધી બંને મિત્રો વચ્ચે બોલાચાલી પણ બંધ થઈ ગઈ. મૃતક રાહુલ વાઘેલા તો નાની વાતને ભૂલીને પોતાની રોજિંદી દિનચર્યામાં પરોવાઈ ગયો, પરંતુ અબ્દુલના મનમાં બદલો લેવાની ભાવના ઉગ્ર બનતી જતી હતી. અબ્દુલ શેખે છરી લઈને બાકડા પર નિરાતે બેસેલા રાહુલ વાઘેલાને પીઠ અને છાતી પર ઉપરા છાપરી ઘા માર્યા. ગંભીર રીતે ઇજાગ્રસ્ત રાહુલને નવી સિવિલ હોસ્પિટલ ખસેડાયો, પરંતુ લોહી વધુ પ્રમાણમાં વહી જતા ફરજ પરના તબીબોએ રાહુલ વાઘેલાને મૃત જાહેર કર્યો. આ કેસમાં ફરિયાદ નોંધીને રાંદેર પોલીસે હત્યારા અબ્દુલ શેખની તપાસ હાથ ધરી અને ગણતરીના કલાકોમાં જ આરોપી અબ્દુલને ઝડપીને જેલના સળિયા પાછળ ધકેલી દીધો.
અબ્દુલ રહેમાન શેખ નામનો બતાલીસ વર્ષની ઉંમરનો છે, જે અહીંયા સુકૂન ટેનામેન્ટ રાંદેર, ન્યૂ રાંદેર રોડમાં રહે છે. તે પણ ઘણી વખત મજૂરી કામે મળતા હોય છે, એટલે અમને એ પ્રકારની ઓળખાણ હતી અને બંનેને આજે પાનકી સ્ટેડિયમ રોડ પર બોલાચાલી થયેલી અને એનાથી પછી ગાળાગાળીમાં જે આ અબ્દુલ રહેમાન શેખ છે ઉશ્કેરાઈ જઈ અને તેના પાસેથી થોડી વાર માટે ઘરે જઈ ચપ્પુ લઈ આવેલ. એ દરમિયાન આજે રાહુલભાઈ છે એ બાજુના ફળિયામાં બાકડા ઉપર બેઠા હતા. એ દરમિયાન તેઓએ ચપ્પુ વતી તેમને પીઠના ભાગે, છાતીના ભાગે ઈજા કરતા તેઓને સારવાર માટે લઈ જતા દરમિયાન મૃત્યુ નિપજેલ છે અને આ બાબતે હત્યાનો ગુનો નોંધી વિથ એટ્રોસિટીની કલમો લગાડી અને આગળની તપાસ D Y S P Shri S C S T cell atrocity સાહેબનાઓ સંભાળેલ છે અને આરોપીને પકડી પાડવામાં આવેલ છે.
મૃતક રાહુલ વાઘેલાના નજીકના સ્વજનો રડી રડીને બેહાલ થઈ ગયા. મૂળ મધ્ય ગુજરાતના દાહોદના અંતરિયાળ ગામડાના અને સુરતમાં રહીને છૂટક મજૂરી કરીને ગુજરાન ચલાવતા રાહુલ વાઘેલાના મોત બાદ પરિવારમાં કોઈ કામનારું વ્યક્તિ બચ્યું નથી. જ્યારે બીજી તરફ અબ્દુલ રહેમાન શેખ પોલીસના હાથે ઝડપાઈ જતા હત્યા અને એટ્રોસિટી સહિતની કલમો હેઠળ કેસ મજબૂત બન્યો છે. રાંદેર પોલીસના તપાસનીશ અધિકારીઓના મતે હવે અબ્દુલ શેખ લાંબો જેલવાસ ભોગવશે તે નક્કી છે. ઓચિંતા એક નાનકડા વિવાદ અને ગુસ્સાના કારણે બે પરિવારો એક ઝાટકે બરબાદ થઈ ગયા. Bureau report, Gujarat first.